નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ કોંગ્રેસ દ્વારા રાજ્યસભાની ત્રણ બેઠકો માટેના નવા ચહેરા જાહેર. દાઉદી વ્હોરા સમાજના નવા ધર્મગુરુ સાથે મોદીની મુલાકાત. કોંગ્રેસ અગ્રણી બાવકુ ઉઘાડનો ભાજપમાં પુનઃપ્રવેશ. બીગ બીએ કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં કર્યું શુટિંગ. ટાટા હિટાચી દ્વારા હાઇડ્રોલિક એસ્કેલેટરની રજૂઆત. રાજ્યસભાની ચાર બેઠકો પૈકીની ત્રણ બેઠકો માટેના ઉમેદવારોની ભાજપ કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ભાજપ દ્વારા કરાયેલી જાહેરાતમાં શંભુ પ્રસાદ ટુંડિયા, લાલસિંહ વાડોદિયા અને ચુનીભાઈ ગોહેલનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે કોંગ્રેસ દ્વારા રાજ્યસભાની ખાલી પડેલી બેઠક પર એઆઈસીસીના મહામંત્રી મધુસૂદન મિસ્ત્રીની પસંદગી કરવામાં આવી છે. ભાજપ કોંગ્રેસ બંનેના ઉમેદવારોએ આજે સવારે રાજ્યસભાની બેઠક માટે પોતાનું ઉમેદવારી પત્ર ગાંધીનગર ખાતે રજૂ કર્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને ભાજપ દ્વારા રાજ્યસભાની ત્રણ બેઠકોમાં દલિત, ક્ષત્રિય અને માછીમાર સમાજને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. રાજ્યસભાની ગુજરાતની ચાર બેઠક માટે આગામી સાતમી ફેબ્રુઆરીના રોજ ગુજરાત વિધાનસભા ખાતે મતદાનની પ્રક્રિયા હાથ ધરાનાર છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સોમવારે પોતાની મુંબઈ મુલાકાત વખતે દાઉદી વોરા સમાજના નવા વરાયેલા ધર્મગુરુ સૈયદના મુકદલ સૈકુદ્દીનની ખાસ મુલાકાત લીધી હતી. આ વખતે તેમણે નવા ધર્મગુરુના પિતા અને દિવંગત ડોક્ટર સૈયદના બુરહાનુદ્દીન સાહેબની ચીરવિદાય અંગે સાંત્વના પાઠવી હતી. ઉપરાંત વોરા સમાજના અનુયાયીઓ દ્વારા બુધવારે એટલે કે ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ અમદાવાદમાં અમદુપુરા ખાતે શોક સભાનું આયોજન કરવામાં પણ આવ્યું છે.
ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી જેવી વ્યક્તિ દેશના વડાપ્રધાન બનવા જઈ રહી હોય ત્યારે તેમના હાથ મજબૂત કરવા માટે હું ભાજપમાં પરત ફર્યો છું તેમ કોંગ્રેસના ધારાસભ્ય અને આગેવાન બાવકુ ઉઘાડે જણાવ્યું હતું. ભાજપમાં જોડાતા પૂર્વે બાવકુ ઉઘાડે વિધાનસભા અધ્યક્ષને ધારાસભ્ય પદેથી પોતાનું રાજીનામું ધરી દીધું હતું. બાબરા વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય બાવકુ ઉઘાડે વિધાનસભા અધ્યક્ષ વજુભાઈ વાળાને મળીને ધારાસભ્ય પદેથી પોતાનું રાજીનામું ધરી દીધું હતું. આ પૂર્વે તેમણે કોંગ્રેસ પક્ષના પ્રાથમિક પદેથી પણ રાજીનામું ધરી દીધું છે.
भारतीय जनता पार्टी और नरेंद्र भाई को प्रधानमंत्री बनाने के लिए, ये दिन देखने के लिए तड़प रहे, उनके साथ आज बावकू भाई और उनकी टीम जब शामिल हो रही है, फिर से एक बार उनका भी स्वागत कर रहा हूं। आप सबका भी इस बात को आपके जरिए समाज जीवन में ये बात पहुंचे, इसके लिए आपका भी धन्यवाद करता हूं, आपका भी आभार प्रकट करता हूं। में हमने तीन सीटों के लिए नौ नाम, वैसे तो बयालीस नाम की चर्चा हुई थी राज्य चुनाव समिति के अंदर, और उनमें से तीन तीन नाम छांट करके हमने सेंट्रल पार्लियामेंट्री कमेटी के सामने रखे हैं। हो सकता है आज शाम तक में वहां से डिक्लेयर होगा।
अच्छा, इधर अभी आपके पास कोई स्पेशल जानकारी नहीं है?
देखिए, ये वैसे राष्ट्रीय अध्यक्ष जी के अधिकार क्षेत्र की बाबत है, कोई प्रदेश इनके बारे में कोई कमेंट नहीं कर सकता है। अभी तो मुझे गोपनीयता रखनी होगी, क्योंकि ये हमारी पार्टी की काम करने की एक पद्धति है, शिस्त का भी मुझे भी पालन करना होगा।
ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ બાવકુ ઉઘાડ ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ પ્રમુખ આરસી ફળદુની ઉપસ્થિતિમાં વિધિવત રીતે પુનઃ ભાજપમાં જોડાયા હતા. બાવકુ ઉઘાડે જણાવ્યું કે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ગુજરાત વિકાસમાં હરણફાળ ભરી રહ્યું છે. ગુજરાતના પ્રવાસન ક્ષેત્રને પ્રમોટ કરવા માટે ખુશ્બુ ગુજરાત કી એડના શૂટિંગ માટે બોલિવૂડના મેગાસ્ટાર અમિતાભ બચ્ચન અમદાવાદમાં આવતા શહેરીજનોએ તેમની એક ઝલક માટે ઉમટી પડ્યા હતા. બિગ બીએ ગઈકાલે કાલુપુર વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર, જામા મસ્જિદ તેમજ સરખેજ રોજામાં શૂટિંગ કર્યું હતું. અમિતાભે અમદાવાદની સાંસ્કૃતિક ધરોહર જેવી પોળોમાં હેરિટેજ વોકનું શૂટિંગ પણ કર્યું હતું. બિગ બી શૂટિંગ માટે અમદાવાદમાં એક ફેબ્રુઆરી સુધી રોકાનાર છે. સ્વામિનારાયણ મંદિર અને મંદિર બહાર તેમણે ખુશ્બુ ગુજરાત કી માટે ચિત્ર આકર્ષક શોટ આપ્યા હતા. અમિતાભે ફાફડા જલેબીની પણ જાયફત માણી હતી. ત્યારબાદ તેઓએ હાજા પટેલની પોળમાં આવેલા કવિ દલપતરામની પ્રતિમા સુધી હેરિટેજ વોક માટે પણ શૂટિંગ કર્યું હતું.
ટાટા હિટાચીનું વૈશ્વિક સાહસ, વિશાળ ગ્રાહક સમુદાય અને કંપનીના અધિકારીઓની હાજરી વચ્ચે જેક્સિક્સ બસો વીસ એલસી જીઆઈ સિરીઝ હાઇડ્રોલિક એસ્કેલેટરની અમદાવાદમાં રજૂઆત કરવામાં આવી છે. આ નવી સિરીઝનું ઉત્પાદન ટાટા હિટાચીના પશ્ચિમ બંગાળના ખડગપુર પ્લાન્ટ ખાતે કરાયું છે, જે ભારતમાં સૌથી મોટો સ્ટેટ ઓફ the art ઉત્પાદિત સવલત ધરાવતો પ્લાન્ટ છે. ટાટા હિટાચી અગાઉ ટેલિકોમના નામે કાર્યરત હતી, જે ઓગણીસો સાહીઠથી કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ બિઝનેસમાં એક એક ભાગ તરીકે કાર્યરત બની છે. વૈશ્વિક સ્તરે હિટાચી દ્વારા ઓફર કરાતી અદ્યતન હાઇડ્રોલિક ટેકનોલોજી તેમજ ઇસુઝુ એન્જિનને કારણે ઇંધણ ક્ષમતામાં દસ ટકાનો ઘટાડો થાય છે તથા કામ કામકાજ સરળતાથી થઈ રહે છે. કઠણ બાહ્ય આવરણ તથા વધુ કાર્યક્ષમ સ્પેરપાર્ટ વાળી આ રચનાને લીધે તેની ક્ષમતામાં પણ વધારો થશે. ઓપરેટરની કેબિન પણ ઓપરેટરની સવલત, સુરક્ષા અને કાર્યક્ષેત્રને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.